આજરોજ પોલીસ કમિશનર રાજકોટ શહેરની કચેરીમાં Gujarat રાજ્યના 4 પોલીસ કમિશનર્સ અને 9 રેન્જ વડાઓ તેમજ પોલીસ ભવનના વરિષ્ઠ પોલીસ અધિકારીઓની એક દિવસીય ક્રાઇમ કોન્ફરન્સ રાખવામાં આવી હતી. આપ સૌ જાણો છો કે છેલ્લા કેટલાક સમયથી પોલીસની કામગીરીની સમીક્ષા કરવા માટે દર મહિને Gujarat રાજ્યના વરિષ્ઠ પોલીસ અધિકારીઓ મળતા હોય છે અને આ ક્રાઇમ કોન્ફરન્સ દરમિયાન પોલીસની કામગીરીની અલગ અલગ વિષયો ઉપર ચર્ચાઓ કરતા હોય છે, સમીક્ષાઓ કરતા હોય છે, વિચારોની આપલે કરતા હોય છે અને આપણી સમક્ષ જે પડકારો છે એ પડકારોને સામના કરવા માટે ભવિષ્યમાં શું રોડ મેપ બનાવી શકાય તે અંગે બ્રેઇન સ્ટોર્મિંગ સેશન્સ પણ સમાવેશ આ ક્રાઇમ કોન્ફરન્સમાં કરવામાં આવે છે. આજની આ ક્રાઇમ કોન્ફરન્સ જે હતી એમાં ગયા માસમાં જે અલગ અલગ એકમોમાં કામગીરી થઈ છે તેની સમીક્ષા કરવામાં આવી અને સમીક્ષા કર્યા પછી મને અંગત રીતે Gujarat પોલીસના વડા તરીકે ખૂબ આનંદ અને સંતોષ છે કે તમામ એકમોમાં મોટા ભાગે પોલીસની કામગીરીની તમામ વિષયો બાબતે ખૂબ સારી અને સરાહનીય કામગીરી થઈ છે. આપણે એ પણ જાણીએ છીએ કે પોલીસની કામગીરીમાં અલગ અલગ પ્રકારના પડકારો હોય છે, જેમાં મુખ્યત્વે વાત કરીએ તો સાયબર ક્રાઇમની બાબત હોય, એ પછી આપણે મહિલા સુરક્ષાની બાબત હોય, નાર્કોટિક્સની બાબત હોય, શરીર સંબંધી ગુનાઓ હોય, પ્રોપર્ટી ઓફેન્સીસ હોય, ટ્રાફિક એક્સિડન્ટ્સ હોય, એ તમામ બાબતોની ખૂબ ઊંડાણથી ચર્ચાઓ આ ક્રાઇમ કોન્ફરન્સ દ્વારા માધ્યમથી કરવામાં આવી છે અને એના પરિણામ પણ આપણને જોવા મળી રહ્યું છે. આ પ્રેસ કોન્ફરન્સ દરમિયાન આપને હું ગુનાની જે આંકડાકીય માહિતી છે મારી પાસે એ પણ શેર કરીશું.
પણ મારા માટે ગુનાની જે આંકડાકીય માહિતી છે, ગુનાનો જે આંકડો છે એ તો મહત્વપૂર્ણ છે જ, પણ એ ગુનાઓને આંકડાકીય માહિતીથી વધુ મહત્વપૂર્ણ બાબત પોલીસની પ્રક્રિયાઓ છે, પોલીસની વ્યવસ્થાઓ છે. અને આપણે જે પ્રક્રિયા અપનાવીએ છીએ, આપણી પાસે જે વ્યવસ્થાઓ છે, એ વ્યવસ્થાઓને કઈ રીતે વધુ વેગ આપીએ અને તમામ પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ Gujarat રાજ્યના એમાં કઈ રીતે સક્રિય રીતે યોગદાન આપે, એના માટે એક રોડમેપ બનાવવાની આ મંથન છે. એટલે આપણે ફક્ત જે પ્રક્રિયાઓ છે જેના પર આપણે ખાસ ભાર મૂકીએ છીએ એ બાબતે થોડુંક આપણે જાણ કરવા માંગુ છું. સર્વપ્રથમ આપણી જે કોમ્યુનિટી આઉટરીચ પ્રોગ્રામ્સ છે, એટલે કે પોલીસ અને આમ જનતાની વચ્ચે એક સેતુ, એક બ્રિજ બને, એક કોમ્યુનિકેશન ચેનલ થાય, એ ખૂબ જરૂરી છે. એટલે કોમ્યુનિટી આઉટરીચ પ્રોગ્રામ્સમાં Gujarat પોલીસની 2 થી 3 પ્રોજેક્ટ્સ આપણે ચાલુ કર્યું છે. સર્વપ્રથમ જે પ્રોજેક્ટ છે, જે આપ કદાચ સૌ જાણો છો અને આજે Gujaratના દરેક જગ્યાએ ખૂણે ખૂણે આ પ્રોજેક્ટની ચર્ચાઓ થાય છે, એ પ્રોજેક્ટ છે તેરા તુજકો અર્પણ. જે વિક્ટિમ્સ છે, જેના કોઈ માલ ચોરાઈ ગયા હોય, લૂંટાઈ ગયા હોય, એવા પ્રકારના મુદ્દામાલ જ્યારે પોલીસ કબજા કરે, ના મોબાઈલની ચોરી થઈ ગઈ હોય, જ્વેલરીની ચોરી થઈ ગઈ હોય, એટલે એ પ્રકારની જે ગુનાઓ બને છે, ચોરીના ગુનાઓ બનતા હોય, પોલીસ જ્યારે મુદ્દામાલ કબજા કરે છે, એ મુદ્દામાલ કોર્ટની સાથે સંકલનમાં રહી કેમ આપણે વિક્ટિમ્સને ઝડપી પાછા આપીએ, એ છે તેરા તુજકો અર્પણ. મને જણાવતા ખૂબ આનંદ થાય છે કે ગયા માસમાં, ફક્ત એક જ માસની અત્યારે વાત કરીએ છીએ, ગયા માસમાં સમગ્ર રાજ્યમાં તેરા તુજકો અર્પણના કુલ 570, 570 પ્રોગ્રામ્સનું આયોજન કરવામાં આવ્યું અને આ પ્રોગ્રામમાં 17.47 crores, 17.47, 47 કરોડના મુદ્દામાલ એમના જે હકદાર છે એ લોકોને પાછા આપવામાં આવ્યું. એની સાથે સાથે આપણે પ્રોગ્રામ ચાલુ કર્યું છે કમ્યુનિટી અવેરનેસ માટે, અને એ છે ત્રણ વાત તમારી ત્રણ અમારી.
Gujarat રાજ્યના જેટલા પોલીસ સ્ટેશનો છે, Gujarat રાજ્યના પોલીસ સ્ટેશનના જે ચોકીઓ છે, જે આઉટપોસ્ટ છે, એના ઇન્ચાર્જને એમ કહેવામાં આવ્યું છે કે દર 2 મહિને તમે એક વખત સમાજના લોકો સાથે મળો અને એમના જે પ્રોબ્લેમ્સ છે એના પ્રોબ્લેમ્સ પૈકી મુખ્ય 3 પ્રોબ્લેમ જાણવા માટેનો પ્રયત્ન કરો. અને પોલીસની પણ અમુક અપેક્ષાઓ હોય સમાજના લોકો તરફથી, એટલે 3 વાત તમારી અને 3 અમારી, એ પ્રકારનું પ્રોગ્રામનું આયોજન Gujarat રાજ્યના દરેક એકમમાં કરવામાં આવી રહ્યું છે. ગયા માસની વાત કરીએ તો આ પ્રોગ્રામ અંતર કુલ 1428 પ્રોગ્રામ્સ કરવામાં આવ્યા અને એ પ્રોગ્રામ દરમિયાન સ્થાનિક મુદ્દાઓ અંગે ચર્ચાઓ કરવામાં આવી છે. પછી ટ્રાફિકની બાબત હોય, મહિલાની સલામતીની બાબત હોય, કોઈ પણ વિષય હોય, જે વિષયના કારણે સ્થાનિક લોકોને પોલીસ તરફથી અપેક્ષાઓ હોય, એટલે પોલીસ એ વાત સાંભળે, એમની રજૂઆત સાંભળે અને પછી એમની જે કે રજૂઆત છે એનું નિરાકરણ લાવવા માટે પણ પ્રયત્ન કરે. એટલે આવા 1428 પ્રોગ્રામ્સ Gujarat પોલીસના અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં, ચોકીમાં અને આઉટપોસ્ટમાં કરવામાં આવી હતી. કોર પોલીસિંગની વાત કરીએ, શરીર સંબંધી ગુનાઓ હોય, પ્રોપર્ટી ઓફેન્સીસ હોય, એમાં Gujarat રાજ્યમાં જે લોકો હજી સુધી પકડાયા નથી, જેના વિરુદ્ધના ગુનાઓ દાખલ થયા છે અને એ લોકો નાસ્તા ફરતા આરોપીઓ છે, નાસ્તા ફરતા આરોપીઓને પકડવા માટે દર મહિને દરેક એકમ તરફથી ખૂબ સક્રિય રીતે મહેનત કરવામાં આવે છે અને એનો પરિણામ છે કે ફક્ત એક જ માસમાં Gujarat રાજ્યમાં 500થી પણ વધુ એબ્સકોન્ડર્સને પકડી પાડવામાં Gujarat પોલીસને સફળતા પ્રાપ્ત થઈ છે અને એમાં 171 પ્રોહિબિશનના જે ગુનેગારો એબ્સકોન્ડિંગ હતા એમને પણ પકડવામાં આવી હતી. જે પ્રોપર્ટી ઓફેન્સીસ છે, મિલકત વિરુદ્ધના જે ગુનાઓ છે અને નાર્કોટિક્સના જે ગુનાઓ છે, એમાં જે લોકો આ પ્રકારના ગુનાઓ કરતા હોય એ લોકોને આપણે કહીએ છીએ કે એ રેસિડિવિસ્ટ છે, એટલે એક જ વ્યક્તિ એક જ પ્રકારના ગુના વારંવાર કરે. જે ચોરી કરે એ એક વખત નહીં કરે, ફરી કરે, ત્રીજી વાર કરે, ચોથી વાર કરે. એ જ રીતે નાર્કોટિક્સના કેસમાં પણ. એટલે આવા લોકો જે ટેવાયેલા છે એક જ પ્રકારના ગુના કરવા માટે, એ લોકોની કામગીરી, એ લોકોની જે ક્રિમિનલ ટેન્ડન્સીસ છે એને અટકાવવા માટે Gujarat પોલીસ તરફથી એક મેન્ટર પ્રોગ્રામ ચાલુ કરવામાં આવ્યું છે અને આ મેન્ટર પ્રોગ્રામમાં જેટલા આવા આરોપીઓ છે એ આરોપીઓને શોધી કાઢવી અને દરેક આરોપી ઉપર એક પોલીસને જવાબદારી સોંપી. એ પોલીસ આ આરોપીના મેન્ટર, કે આ આરોપી ફરીથી કોઈ પણ પ્રકારનો કોઈ ગુનો ન કરે. એટલે આજે Gujarat રાજ્યમાં આ મેન્ટર પ્રોગ્રામમાં આશરે 8640 આરોપીઓ છે. 8640 આરોપીઓ, એના ઉપર 8640 પોલીસ, અને દરેક પોલીસની જવાબદારી કે એમના જે આરોપી છે એ કોઈ ગુનાહિત કૃત્ય ના કરે, એ ક્યાં જાય છે, કોને મળે છે, એ તમામ બાબતની એને માહિતગાર રહે અને શક્ય હોય તો એમને ક્રિમિનલના ટેન્ડન્સીઝ છે એનાથી બહાર કાઢી મેઇન સ્ટ્રીમમાં લાવવા માટે પણ પ્રયત્ન આ મેન્ટર દ્વારા કરવામાં આવે. એ પ્રકારનું એક પ્રોગ્રામ Gujarat પોલીસ દ્વારા કરવામાં આવી છે અને એનો ખૂબ સારું પરિણામ આપણને જોવા મળી રહ્યું છે. તમને આંકડો બતાવશું ત્યારે તમને ખ્યાલ આવશે કે મિલકત વિરુદ્ધના ગુનાઓમાં Gujaratમાં ખાસો એવો ઘટાડો આપણને જોવા મળ્યું છે. મોટો પડકાર આપ સૌ જાણો છો, સાયબર ક્રાઇમ. સાયબર ક્રાઇમમાં Gujarat પોલીસના દરેક એકમ તરફથી ખૂબ સારી કામગીરી કરવામાં આવી રહી છે અને મને જણાવતા ખૂબ આનંદ થાય છે કે હમણાં એક બે મહિના પહેલાં મને ખાસ આમંત્રિત કરવામાં આવ્યું હતું નવી દિલ્હીમાં, અને નવી દિલ્હીના એક કાર્યક્રમમાં Gujarat રાજ્યને સાયબરના રિફંડ માટે આખા દેશમાં નંબર 1 પોઝિશન છે અને એ બાબતે Gujarat પોલીસને પુરસ્કૃત કરવામાં આવ્યું હતું અને હું Gujarat રાજ્ય પોલીસ વતી એ પુરસ્કાર સ્વીકાર કરવા હું દિલ્હી પણ ગયો હતો. ફક્ત ગયા માસની વાત કરીએ તો સાયબર ફ્રોડમાં જે રકમો ગઈ છે એ પૈકી 14.78 ક્રોર્સ, ફક્ત એક જ મહિનામાં 14.78 કરોડ રૂપિયા જે સાયબર ફ્રોડમાં લોકો ગુમાવ્યા હતા એ લોકોને પાછા બેંક એકાઉન્ટમાં Gujarat પોલીસે જમા કરાવી છે. અને ચાલુ વર્ષે 108 કરોડ રૂપિયા જે લોકો ગુમાવ્યા હતા એમને પાછા અપાવવામાં Gujarat પોલીસને સફળતા મળી છે. પણ મને ખબર છે એ મોટો પડકાર છે. આ પ્રકારની જે પડકારનું જે વ્યાપ છે એ દિન પ્રતિદિન વધતી જાય છે અને આ પ્રેસ મીડિયાના માધ્યમથી હું મને જે લોકો સાંભળી રહ્યા છે એમને હું ખાસ કહેવા માગું છું કે સાયબર ફ્રોડ અને સાયબર ક્રાઇમને અટકાવવા માટે હું રિપીટ કરું છું, સાયબર ફ્રોડ અને સાયબર ક્રાઇમને અટકાવવા માટે કદાચ સૌથી પોટેન્ટ કોઈ વસ્તુ હોય, સૌથી મહત્વપૂર્ણ કોઈ વસ્તુ હોય તો એ છે સાયબર અવેરનેસ. કોઈ પણ વ્યક્તિ સાયબર ફ્રોડનું વિક્ટિમ ત્યારે જ બને જ્યારે કોઈ નાની મોટી ભૂલ કરી જાય. નાની મોટી ભૂલ ન થાય એના માટે સાયબર અવેરનેસ અને સાયબર એડ્યુકેશનની ખૂબ જરૂરિયાત રહે છે. Gujarat પોલીસના અલગ અલગ એકમો તરફથી સાયબર અવેરનેસના અલગ અલગ પ્રકારના કાર્યક્રમો કરવામાં આવે છે. એટલે મને આપ સૌને અપીલ છે કે સાયબર અવેરનેસની જે બાબત છે એ ખૂબ ગંભીરતાથી લેવાની જરૂર છે. છેલ્લા કેટલાક સમયથી Gujarat રાજ્યમાં વ્યાજખોરો વિરુદ્ધ ઝુંબેશ ઉપાડવામાં આવ્યું છે. આપણે જાણીએ છીએ કે નાના મોટા ગરીબ માણસો પૈસાની જરૂર પડે એટલે કોઈ વ્યાજના આખી સાયકલમાં એ લોકો ફસાઈ જાય છે. એ લોકોને મદદરૂપ થવા Gujarat પોલીસે ખૂબ સક્રિય રીતે કામગીરી કરી છે. ફક્ત ગયા માસની વાત કરીએ તો આવા 38 વ્યાજખોરો વિરુદ્ધમાં ગુનાઓ દાખલ કરવામાં આવ્યું છે અને 60 આરોપીઓને પકડવામાં આવ્યું છે. અને એની સાથે સાથે જે લોકોને જરૂરિયાત છે, જે લોકોને જરૂર છે લોન માટે, એના માટે Gujarat પોલીસ તરફથી લોન મેળાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ફક્ત ગયા માસની વાત કરીએ તો Gujarat રાજ્યના અલગ અલગ એકમોમાં આશરે 35 લોન મેળાનું આયોજન પણ Gujarat પોલીસના અલગ અલગ એકમોમાં કરવામાં આવી છે. Gujarat રાજ્યમાં ગયા માસમાં જે આપણે ઇંગ્લિશ દારૂ પકડીએ છીએ, એવા ઇંગ્લિશ દારૂ મુદ્દામાલ તરીકે પોલીસ સ્ટેશનમાં બિનજરૂરી પડી ન રહે એના માટે એનો નાશ કરવા માટેનું પણ આપણે ઝુંબેશ ઉપાડી છે. ફક્ત ગયા માસમાં Gujarat પોલીસના અલગ અલગ એકમોમાં આશરે 32 કરોડ જેવા આઈએમએફએલનું નાશ પણ કરવામાં આવ્યું છે. આપણે જાણીએ છીએ કે પોલીસની જે કામગીરી છે એનો જે બેસિક યુનિટ છે એ છે પોલીસ સ્ટેશન. પોલીસ સ્ટેશનની કામગીરીમાં સુધારો થાય તો સમગ્ર પોલીસની જે કામગીરી છે એમાં આપણને સુધારો જોવા મળશે. પોલીસ સ્ટેશનની કામગીરી સુધારવા માટે છેલ્લા કેટલાક સમયથી વરિષ્ઠ પોલીસ અધિકારીઓ, દરેક જિલ્લાના પોલીસ અધિક્ષક પોતાના તાબા હેઠળના તમામ પોલીસ સ્ટેશનોની 3થી 4 દિવસનું એન્યુઅલ ઇન્સ્પેક્શન કરતા હોય છે અને આ એન્યુઅલ ઇન્સ્પેક્શન દરમિયાન પોલીસ અધિક્ષક 3થી 4 દિવસ ત્યાં રોકાય છે, ત્યાં નાઇટ હોલ્ટ કરે છે. પોલીસ સ્ટેશનની સમગ્ર જે કામગીરી છે એ કામગીરીનું એનું ઇન્સ્પેક્શન કરતા હોય, તે માર્ગદર્શન આપતા હોય છે, જે કેસ કાગળો છે એ કેસ કાગળો અંગે વિશ્લેષણ કરતા હોય છે અને ત્યાંના સ્થાનિક લોકોને પણ મળતા હોય છે. એટલે આ ફક્ત એક જ મહિનામાં કુલ 130 નાઇટ હોલ્ટ્સ પોલીસ અધિક્ષક દ્વારા કરવામાં આવ્યું અને એની સાથે સાથે ગામડાઓમાં પોલીસ પ્રેઝન્સ ફેલ્ટ થાય, પોલીસની હાજરી હોય અને ગામડાઓની જે પ્રોબ્લેમ છે, જે પ્રશ્નો છે એ જાણવા માટેનો પ્રયત્ન થાય, એના માટે પણ પોલીસ સ્ટેશનો તરફથી કાર્યવાહી કરવામાં આવે છે. ફક્ત એક જ માસમાં 3500થી વધુ પોલીસના ગુજરાતના ગામડાઓની પોલીસના અધિકારીઓ દ્વારા, અલગ અલગ સંવર્ગના અધિકારીઓ દ્વારા એસપી, ડીવાયએસપી, પીઆઈ, પીએસઆઈ, આઉટપોસ્ટના ઇન્ચાર્જ, હેડ કોન્સ્ટેબલ, ASI એ લોકોએ વિઝિટ કરી છે. ટોટલ 3500 ગામડાઓથી પણ વધુ વિઝિટ Gujarat પોલીસના અધિકારીઓ તરફથી કરવામાં આવી છે. એટલે ટૂંકમાં કહેવા જઈએ તો મેં તમને જે વાત કરી કે પોલીસની કામ કરવાની જે પ્રક્રિયાઓ છે, પોલીસની કામ કરવાની જે વ્યવસ્થાઓ છે, એ વ્યવસ્થાઓને આપણે સુદૃઢ કરીએ, એ વ્યવસ્થાઓને જ્યારે વધુ સક્રિય કરીએ તો સ્વાભાવિક છે કે આપણને પરિણામ ચોક્કસ જોવા મળશે. અને છેલ્લા કેટલાક સમયથી Gujarat પોલીસના અલગ અલગ એકમોમાં આ વ્યવસ્થાઓ ઉપર, આ પ્રક્રિયાઓ ઉપર ખાસ ધ્યાન મૂકવામાં આવી રહ્યું છે. કોમ્યુનિટી આઉટરીચ પ્રોગ્રામ્સ હોય, મેં તમને જે વાત કરી એ પ્રકારે એબ્સકોન્ડર્સને પકડવાની બાબત હોય, ફિલ્ડ વિઝિટ્સ હોય, ઇન્સ્પેક્શન્સ હોય, એ તમામ બાબતમાં અલગ અલગ પ્રકારે મહેનત કરવામાં આવી રહી છે. અને એનો પરિણામ છે કે ગયા વર્ષ કરતાં ચાલુ વર્ષે દરેક હેડમાં, દરેક મેજર હેડમાં જે ગુનાઓ દાખલ થયા છે એમાં આપણને ઘટાડો જોવા મળ્યો છે. અગાઉ મેં આપને વાત કરી કે મને અંગત રીતે આંકડાઓમાં રસ નથી, મને અંગત રીતે વ્યવસ્થાઓમાં રસ છે, મને અંગત રીતે પ્રક્રિયાઓમાં રસ છે. સિસ્ટમ બનાવવા એ ખૂબ જરૂરી છે. જે સિસ્ટમ કામ કરતી થઈ જશે તો આપમેળે આપણને પરિણામ જોવા મળશે. અને આપણે ફક્ત આંકડા, તમે લોકો અહીંયા આવ્યા છો તમને બતાવી દઈએ કે ગયા વર્ષ કરતાં ચાલુ વર્ષે મર્ડરમાં -34, અટેમ્પ્ટ ટુ મર્ડરમાં -63, ગ્રીવિયસ હર્ટ -141, સામાન્ય ઈજા -196, ડકોઇટી -33, લૂંટ -36, ચોરી -3853, ઘરફોડ ચોરી દિવસની -66, ઘરફોડ ચોરી રાતની -412, મહિલાઓ અને બાળકો વિરુદ્ધના ગુનાઓ -389, પોક્સોનો ઓફેન્સીસ -50, એટ્રોસિટીનો ઓફેન્સીસ -71 અને એનડીપીએસના કેસમાં ગયા વર્ષ કરતાં 12 ગુનાઓ વધારે દાખલ થયા છે. એટલે આ પ્રકારે Gujarat પોલીસની પોતાની કામગીરીની અલગ અલગ જે વિષયો છે એ વિષયોમાં સુદૃઢ વ્યવસ્થાઓ બનાવીએ. દરેક વ્યક્તિ, દરેક અધિકારી, દરેક police constable, head constable, ASI, all of them are important. દરેક વ્યક્તિ કઈ રીતે Gujarat પોલીસને આખું જે આ શાંતિ, સુરક્ષા અને સેવાની જે મોટો છે એમાં કઈ રીતે બધાએ યોગદાન આપે. ફક્ત પોલીસ અધિક્ષક, ફક્ત પોલીસ કમિશનર, ફક્ત રેન્જ વડા નહીં, but every police constable is important. દરેક વ્યક્તિને યોગદાન કરવા માટે એ સક્ષમ છે. એમને જરૂર છે વ્યવસ્થાઓની, એમને જરૂર છે એવન્યુઝની. એટલે દરેક પોલીસ અધિકારી અને કર્મચારી કઈ રીતે યોગદાન આપી શકે, કઈ રીતે સમાજની સુરક્ષામાં, Gujarat રાજ્યની સુરક્ષા અને સલામતીમાં યોગદાન આપી શકે, એ માટેની આપણી આખી આ મંથન છે, એમાં આખી આપણી જે મહેનત છે. આજે આ ક્રાઇમ કોન્ફરન્સ દરમિયાન Gujarat પોલીસની અલગ અલગ વિષયોની કામગીરીની સમીક્ષા કરવામાં આવી. પોલીસ કમિશનર્સ અને રેન્જ વડાઓએ એમના કાર્યક્ષેત્રના જે કંઈ કામગીરી થઈ છે એનો પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન તૈયાર કર્યા હતા અને બધાની સામે આ પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન રજૂ કરવામાં આવ્યું. એની સાથે સાથે એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડના ડીઆઈજી, સાયબર સેલના એસપી અને એસસીઆરબીના એડિશનલ ડીજી ખાસ પ્રેઝન્ટેશન પણ એક આપી છે કે ભવિષ્યમાં રોડ મેપમાં ટેરરિઝમને કાઉન્ટર કરવા માટે એટીએસ તરફથી જે કામગીરી થઈ રહી છે એમાં દરેક એકમ તરફથી પણ કામગીરી થાય. એ જ રીતે SP cyber cell, CID crime જે કામગીરી કરી રહ્યા છે સાયબર ક્રાઇમને અટકાવવા માટે અલગ અલગ એકમોમાં સક્રિય રીતે કામગીરી થાય એના માટે પણ એમના તરફથી પ્રેઝન્ટેશન પણ આપવામાં આવી છે. આજે Gujarat પોલીસ તરફથી ટેકનોલોજીનો મહત્તમ ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. આપ જાણો છો કે 1 જુલાઈ 2024થી ત્રણ નવા કાયદાઓ અમલમાં મૂકવામાં આવ્યું છે અને આ ત્રણે ત્રણ જે નવા કાયદાઓ છે એમાં 2થી 3 વિષયો ખૂબ મહત્વપૂર્ણ છે. એક કે હવે આખી જે આપણી કામ કરવાની દૃષ્ટિકોણ છે એ દૃષ્ટિકોણ દંડથી હટીને ન્યાય ઉપર જાય. આપણે દંડ સંહિતાના બદલે હવે ન્યાય સંહિતા આવી ગયા છે, ભારતીય ન્યાય સંહિતા. લોકોને ન્યાય કઈ રીતે આપે એ અંગેની આ આખી પ્રક્રિયાઓ છે. એની સાથે સાથે આ ત્રણે ત્રણ કાયદાઓમાં ટેકનોલોજીનો મહત્તમ ઉપયોગ અને ટેકનોલોજીના ઉપયોગથી કેસને વધુ સ્ટ્રોંગ બનાવવા અને આરોપીઓને સજા થાય અને વિક્ટીમને ન્યાય મળે એના માટે ગુજરાત પોલીસ તરફથી પણ અલગ અલગ પ્રકારના ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. કદાચ સૌથી મહત્વપૂર્ણ ટેકનોલોજી જે 1/7/2024 પછી ગુજરાત પોલીસ દ્વારા અપનાવવામાં આવ્યું છે એ છે ઈ સાક્ષી. એટલે કોઈપણ ગુના દાખલ થાય એટલે પંચનામું કરવા માટે આખું એનું વિડીયો રેકોર્ડિંગ થાય, એ વિડીયો રેકોર્ડિંગ ઓટોમેટિકલી સબમિટ થઈ જાય, સર્વરમાં જાય. જ્યારે કોર્ટમાં કેસ ચાલે એટલે કોર્ટ સમક્ષ પણ એ વિડીયો એમને જજ સાહેબને દેખાય, મેજિસ્ટ્રેટને દેખાય, એ પ્રકારની આખી વ્યવસ્થાઓ છે. એટલે ઈ સાક્ષીનો પણ ઉપયોગ કરવા માટે આજે ખૂબ ઊંડાણથી ચર્ચાઓ થઈ છે. સીસીટીવી કેમેરાઝ બાબતે આપ સૌ જાણો જ છો. એટલે અલગ અલગ ટેકનોલોજીના ઉપયોગથી ગુજરાત પોલીસની કામગીરી વધુ સક્રિય બને, વધુ પ્રજાલક્ષી બને, વધુ અસરકારક બને, વધુ પરિણામલક્ષી બને એ પ્રકારની મહેનત આપણે બધા સૌ મળીને કરીએ છીએ. ધન્યવાદ.
સાહેબ, છેલ્લા 48 કલાકમાં ગુજરાતમાં જે ખુલ્લી છરીઓ, ખુલ્લી તલવારના જે દ્રશ્યો આવ્યા છે, આરોપી પણ પકડાઈ ચૂક્યા છે, પરંતુ અધિકારીઓને આવા ફરીથી દ્રશ્યો ગુજરાતની જનતાને જોવા ન પડે એ માટે કોઈ કડક સૂચનાઓ આપી છે?
આરોપીઓની હિંમત એટલી કઈ રીતે વધી જાય કે ખુલ્લામાં તલવારો સાથે પોલીસને ભગાડે, પોલીસની ગાડીઓની અંદર આ રીતે કરે છે? લોકો કઈ રીતે સુરક્ષિત મહેસૂસ થઈ શકે?
મને લાગે છે કે આપ પહેલાં અમદાવાદ શહેરમાં જે બનાવો પરમ દિવસે બન્યા છે એની વાત કરો છો.
હા, તે બાપુનગર વિસ્તાર.
એમાં પોલીસ તુરંત જ રાતના 12એક વાગ્યાનો બનાવ હતો, તે વખતે 2 થી 3 વરિષ્ઠ પોલીસ અધિકારીઓ નાઇટ રાઉન્ડમાં હતા. એ લોકો તાત્કાલિક ત્યાં પહોંચી ગયા હતા. અમુક પોલીસ અધિકારીઓ તરફથી ધારીએ એવું કામ એ લોકો તરફથી કરવામાં આવી નહોતી, એના કારણે અમુક બનાવો બન્યા છે. એ લોકો વિરુદ્ધ શિક્ષાત્મક કાર્યવાહી લેવામાં પણ આવી રહી છે. પણ આ પ્રકારના બનાવો બન્યું છે એ ખૂબ દુઃખદ ઘટના છે. આ ઘટનાક્રમ ખૂબ દુઃખદ છે અને Gujarat એવા રાજ્યમાં આ પ્રકારના ઘટનાઓ બને તો સ્વાભાવિક છે કે પોલીસની કામગીરી ઉપર પ્રશ્નો લોકો ઊભા કરતા હોય છે અને એમાં નાય નથી. પરંતુ ગુજરાત પોલીસના વડા તરીકે હું આપને આશ્વાસન આપવા માંગુ છું કે ગુજરાતના લોકોની સલામતીની ચિંતા દરેક એકમના દરેક અધિકારી તરફથી કરવામાં આવી રહી છે. આ એક ખૂબ જ ગંભીર પ્રકારના બનાવ બની ગયા છે અને આવા કે પ્રથમ ગુનાઓ બન્યા છે એવું નથી, અગાઉ પણ બની ચૂક્યા હશે અને એ પ્રકારના ગુનાઓ ન બને એના માટે આપણે કાર્યવાહી કરીએ છીએ. પણ મારી આટલું ચોક્કસ કહેવા માંગુ છું કે એક બનાવથી આખી ગુજરાત પોલીસની કે આખી અમદાવાદ શહેર પોલીસની જે ઇમેજ છે, અમદાવાદ શહેર પોલીસ તરફથી આજે મેં પ્રેઝન્ટેશનમાં જોયું એમાં ખૂબ સારી કામગીરી થઈ છે. અમદાવાદ શહેર પોલીસની આપણે જે આંકડાકીય માહિતી જોઈએ, ગુનાઓની જે માહિતી છે એ એમાં ઘટાડો થયો છે, પણ આ પ્રકારના બનાવો બન્યા છે એ ખૂબ દુઃખદ ઘટના છે અને ફરીથી ન બને એના માટે વ્યવસ્થાઓ કરવાની ચોક્કસ આવશે.
સર, આપે કીધું ક્રાઇમ રેટ ઘટે છે, પણ અરજીઓનું પ્રમાણ કેટલું છે સર? અરજી કયા નિયમ હેઠળ, કયા કાનૂન હેઠળ આપણે લઈએ છીએ?
અરજીની આપણે વાત કરીએ તો એમાં 2થી 3 વસ્તુઓ છે. એક કે પોલીસ સ્ટેશનમાં જે અરજીઓ આવતી હોય છે એ અરજીઓ અલગ અલગ પ્રકારની હોય, એ પછી કાયદા અને વ્યવસ્થાના વિષય ઉપર પણ હોય, ક્રાઇમના વિષયો પણ હોય, જેમાં લાગતું હોય કે એમાં ચોક્કસ ગંભીર પ્રકારના ગુના બન્યા છે, કોગ્નિઝેબલ ગુના બન્યા છે, ચોક્કસ ખ્યાલ આવી જાય છે, એમાં તો ગુનાઓ દાખલ થાય છે. અમુક વખતે આપણે અરજી તપાસ પણ કરીએ છીએ અને અરજીની તપાસ માટે આ ક્રાઇમ કોન્ફરન્સના માધ્યમથી ખાસ ભાર મૂકવામાં આવી રહી છે અને મોટા ભાગના એકમોમાં અરજીની તપાસમાં ત્વરિતતા થાય, અરજી તપાસ ત્વરિત થાય, અરજી આપ્યા પછી અન્ય કોઈ બનાવ ન બની જાય અને જે લોકો આરોપીઓ છે એના વિરુદ્ધ અટકાયતી પગલાં લેવામાં આવે, કોગ્નિઝેબલ ગુના બનતા હોય તો તાત્કાલિક એફઆઈઆર દાખલ થાય, આરોપીઓ પકડાય, એ બાબતની કામગીરી ચોક્કસ કરવામાં આવે છે.
સર, અરજી કયા કાનૂન હેઠળ લે? કારણ કે સર
એ અરજીઓ આપણે લઈએ છીએ, કેમ કે દરેક કિસ્સામાં એફઆઈઆર કોગ્નિઝેબલ ગુનો બનતો નથી, એ લઈ શકાય છે, લઈ શકાય છે.
કાયદાકીય લઈ શકાય છે?
સર, રાજ્યભરમાં ક્રાઇમ રેટ રાત્રિના સમયે વધતો હોય છે, ત્યારે રાજ્ય સરકારનો પરિપત્ર 12 વાગે હોટલો ચાલુ રાખવાનો છે, તો આ મામલે કોઈ સરકાર સાથે ચર્ચા થશે કે 12 વાગ્યા પહેલા હોટલો, આ ખાણીપીણીના સ્ટોલો બંધ કરવામાં આવે? કારણ કે અસામાજિક તત્વોના અડ્ડા 12 વાગ્યા પછી જ જામતા હોય છે અને તેમને કારણે ક્રાઇમ વધતો રાત્રિનો.
આજે સમય છે જે આપણે વાત કરીએ છીએ data driven policing. Data driven પોલિસિંગનો મતલબ શું છે કે આજે આપણી પાસે ખૂબ ડેટા છે. આપ કદાચ ઈ ગુજકોપ વિશે જાણતા હશો. Gujarat રાજ્યમાં જેટલા એફઆઈઆર દાખલ થાય છે, જેટલા આરોપીઓ પકડાય છે, જેટલા વિટનેસીસના સ્ટેટમેન્ટ લેવા આવે છે, એ તમામે તમામ ઈ ગુજકોપમાં જાય છે. ઈ ગુજકોપમાં ખૂબ ડેટા છે, એટલે એ ડેટાનું એનાલાઇઝ કરીને ગુનાઓનો હોટસ્પોટ્સ, ગુનાઓ કયા પ્રકારના ગુનાઓ ક્યારે બને છે, કયા વિસ્તારમાં બને છે, કેવા કારણોસર બને છે, એ અંગેની અભ્યાસ કરવામાં આવે છે. આપને ખાલી એક ઉદાહરણ આપું. અમદાવાદ શહેરમાં આજથી 3-4 વર્ષ પહેલાં એક અભ્યાસ કરવામાં આવી હતી અને એમાં આપે જે વાત કરી એ પ્રમાણે, અને એ ફક્ત અમદાવાદ શહેરમાં નથી, એ કદાચ આખા ભારત વર્ષમાં હશે, બહાર પણ એવું હશે કે શરીર સંબંધી ગુનાઓ જે છે એ સાંજના 7થી 11 વાગે વધારે પડતું બનતું હોય છે. કેમ કે આપણા દેશમાં, આપણા રાજ્યમાં મોટા ભાગે શરીર સંબંધી ગુનાઓને આપણે કેટેગરાઇઝ કરીએ છીએ એઝ નેબરહુડ ઓફેન્સીસ.
એટલે અગલ બગલ જો લોકો રહેતા હોય એ લોકોને કોઈ પણ વિષય ઉપર કોઈ વિવાદ થયા હોય અને એના કારણે મારામારીના બનાવ બની જાય. એટલે 7થી 11 જ્યારે લોકો ઓફિસથી ઘર આવી ગયા હોય, મજૂરીથી ઘર આવી ગયા હોય, એ ગમે તે કારણોસર આ પ્રકારે બનાવ બનતા હોય છે. પરંતુ એને આપણે ખાણીપીણીના કે હોટલના કે લોજના કે રેસ્ટોરાં લિંક કરવા માટે જ્યાં સુધી ડેટા પ્રૂવ નહીં કરે ત્યાં Gujarat is a safe state. આપણે તો એડવર્ટાઇઝમેન્ટ એ પ્રકારનું કરીએ છીએ કે આપણી જે મહિલાઓ છે એ રાતના સમયે જ્વેલરી પહેરીને આરામથી એકલા બહાર નીકળે છે અને we take pride in this. એટલે એમાં લોકોને રાતના સમયે કોઈને જમવા જવું હોય રાતનો 9 વાગે 10 વાગે અને પોતાના મહિલાઓ સાથે જવાની છૂટ હોય અને એના માટે એ સુરક્ષિત ફીલ થાય એ મારી જવાબદારી છે અને એ જવાબદારી હું સ્વીકારું છું. પછી રાતના 10 વાગ્યા પછી મારામારીના બનાવ બની જાય છે, હોટલ બંધ કરી દઈએ, રેસ્ટોરાં બંધ કરી દઈએ, એ પ્રકારની પોલીસિંગની મને એમાં રસ નથી. લોકોને સલામતીની અહેસાસ થાય, લોકોને જે કરવાની ઈચ્છા છે, જે છૂટ છે એ છૂટથી કરે, મહિલાઓ છૂટથી બહાર નીકળે, એમને સલામતી, એમની સુરક્ષા એ મારી જવાબદારી છે.
સર, આપે હમણાં
ચલો, thank you very much.